Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ Mahindra ટ્રેકટર વેચવાનું છે. ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. પાર્સિંગ ચાલુ જોવા મળશે. એન્જિન હાઇડ્રોલિક કમ્પ્લેટ પાવરફુલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ છે, આખું ઓરિજિનલ કલર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની એ ટુ ઝેડ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો શેર પણ કરવાનું ભૂલતા નહીં. અને જો આ ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું વાયરિંગ બધું કમ્પ્લેટ છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બેટરી પણ નવી, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, આખું ઓરિજિનલ કન્ડિશનમાં કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, ટોટલ જવાબદારીવાળું ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર લેવા માટે. બેટરી નવી છે અને પાંત્રીસ એચપીનું આ ટ્રેક્ટર છે, Mahindra બસો પાંસઠ ડીઆઈ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત માત્ર બે લાખ અને દસ હજાર અંદાજિત કિંમત, રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને ટાયર રિમોટ છે, પિચોતેર ટકા જેવા ટાયર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર છે તે આ ટ્રેક્ટરના ઓનરના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.